આજ અમે આવેદનપત્ર આપવા આવ્યા છે યુથ કોંગ્રેસની તરફથી. અહીં અમે અમારું આવેદનપત્રનું અહીં આવેદનપત્ર આપવાનું અમારું મંતવ્ય એ છે કે આજે આપણે જોઈએ તો દરેક જગ્યાએ ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. બધી જગ્યાએ જોઈએ તો રસ્તાઓનું, બ્રિજોનું હાલ એટલો ખરાબ છે કે મહીસાગરમાં હાલમાં જ એક દુઃખદ ઘટના બની અને ત્યાં બ્રિજ તૂટી પડ્યો અને માસૂમ લોકોનું જાન જોખમે આવ્યું. આવી ઘટનાઓમાં લોકો કઈ રીતે દુઃખી થાય છે આપણે જોઈ શકીએ છીએ. અને ભાજપના વલસાડ જિલ્લાના જ આપણા નેતાઓ કહે છે કે જેને વધારે કામ ન હોય, કામ સિવાય બહાર ન નીકળો. તો આ ભાજપ સરકારની એક નિષ્ફળતા છે. દરેક જગ્યાએ રોડ અને રસ્તાઓ, બ્રિજો બધું જ ખરાબ છે. આપણે ખેડૂતો દ્વારા અહીંયા સાંભળ્યું કે યુરિયા ખાતર ભાજપ સરકાર પૂરી પાડી નહીં રહી છે. એ જ રીતે અનેક મુદ્દાઓ છે, અનેક અલગ અલગ નિષ્ફળતા ભાજપ સરકારની દેખાઈ આવે છે. એના વિરોધમાં અમે અહીં તંત્રને જગાડવા, સરકારને જગાડવા માટે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છે.
આજ રોજ અમે ધરમપુર પ્રાંત કચેરીએ આવેદન આપ્યું છે. આવેદન એ બાબતનું છે કે આજે ભાજપ સરકારના રાજમાં માણસના મૃત્યુની કિંમત 6 લાખ એ લોકોએ નક્કી કરી છે. કેવી રીતે? તો એ લોકોએ વળતર માટે કેન્દ્ર સરકાર તરફથી અને રાજ્ય સરકાર તરફથી મળીને 6 લાખ રૂપિયા જે પણ મૃતકો છે એમને આપવાની જાહેરાત કરી. તો શું આજે માણસના જીવનની કિંમત ફક્ત 6 લાખ રૂપિયા છે? આ અધિકારીઓ અને સરકારના પાપના ભોગે જે માણસો મળ્યા છે કે જેમના ઘરમાં આ શોકનો માહોલ છે, શું સરકાર એને પૈસા સાથે તોલીને ન્યાય કરી રહી છે? જો ભવિષ્યમાં પણ સરકાર ના સુધરે અને 6 લાખ જેવી રકમના આધારે જો માણસના જિંદગીની કિંમત કરતી હોય તો અમે યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ દ્વારા બ્રિજ રોકો આંદોલનો શરૂ કરશું. અને આ સાથે એ પણ સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા ભ્રષ્ટાચારના પાપે આજે કેટલાય લોકોના જીવ ગયા છે, મૃત્યુ પામ્યા છે, એને તમે 6 લાખ રૂપિયા આપીને એની જીવનની કિંમત ના કરો, બ્રિજ સુધારો, એના ઇન્સ્પેક્શન બરાબર રાખો. જો એન્જિનિયરે એના ફરજ પ્રમાણે દર વખતે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, આ પ્રી મોન્સૂન કામગીરી જો બરાબર થઈ હોત તો બ્રિજ તૂટ્યો કેવી રીતે? અને જો બ્રિજ તૂટી ગયો એની તમને હાલત જે હતી એ ખબર હતી, તમે બ્રિજ બંધ કેમ ના કર્યો? આ એક ગંભીર પ્રશ્ન છે. સરકારે આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લેવી પડશે અને જો આ રીતે અધિકારીને જો ટેકલ ના કરી શકતી હોય તો સરકારે રાજીનામું આપી દેવું જોઈએ. કેમ કે કોંગ્રેસના શાસનમાં જે એન્જિનિયરો એમના કરિયરના શરૂઆતના સમયમાં બ્રિજ બનાવેલા હતા ત્યારે એમની પાસે અનુભવ પણ ન હતો, એ જ એન્જિનિયરો આજે ઉપલી કક્ષાએ બેઠા છે.
સરકાર જ્યારે કોંગ્રેસની હતી તેના ટોટલ તમે જે બ્રિજ તૂટ્યા એ ગણો અને છેલ્લા 2 વર્ષમાં SS Rathod સીએમના સલાહકાર બન્યા પછી 16 જેટલા બ્રિજો તૂટ્યા. એન્જિનિયરો એ જ છે, સ્ટાફ એ છે, તો શું મેનેજમેન્ટમાં ખામી છે સરકારના? સરકારની ખામીના લીધે આજે બ્રિજો તૂટે છે અને લોકો ભોગ બને છે, જે અમે કોઈ પણ ભોગે ચલાવી લેશું નહીં અને આવીને આવી હાલત રહેશે તો બ્રિજ રોકો આંદોલન શરૂ કરીશું. મૃતકને પૈસા આપવાની વાત આવતી નથી. આ સરકારની બેદરકારી છે, અધિકારીની બેદરકારી છે. જીવનને કોઈ દિવસ પૈસા સાથે તોલી શકાય નહીં. હા, એ વાત અલગ છે કે આપણે એના ઘરના પડતા તકલીફો માટે કોઈક મદદ કરીએ, એ આખો દ્રષ્ટિકોણ અલગ છે, પણ માણસની જિંદગીની કિંમત પૈસાથી થઈ શકતી નથી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.